કાશ્મીરની અંદર જોરદાર વરસાદ થઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે એક સામે શેરીનું ઝાડવું છે અને આ બધું પાણી જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું છે. વરસાદ એટલો બધો જોરદાર આવે છે અને ઉપરનું પાણી એટલું ઠંડુ છે, જાણે ફ્રીજમાંથી પાણી હેઠે ભગવાન ઘા કરતા હોય એવું પાણી આવી રહ્યું છે. તમે આ જોઈ રહ્યા છો કેટલું બધું પાણી આવી રહ્યું છે. ઠંડા ઠંડા મોસમની અંદર વરસાદ થતો હોય તો કંઈક અલગ જ મજા આવે. આ શેરીનું ઝાડવું છે અને આ અખરોટનું ઝાડવું છે. અહીંયા બધું પાણી પાણી થઈ ગયું છે અને અત્યારમાં ઠંડીનો માહોલ પાછો શરૂ થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો કે કેટલો વરસાદ આવે છે. અત્યારમાં મોટા ભાગે બધી જગ્યાએ વરસાદ તો આવી રહ્યો છે, પરંતુ અત્યારે જો વરસાદ અહીંયા આવે છે એ એક અકલ્પનીય અને અવિશ્વાસ ના હોય એવો વરસાદ આવી રહ્યો છે. વીજળીના કડાકા અને ભડાકા સાથે ચેરીઓ પડવા મળ્યું છે અને બધું ભીનું કરી નાખ્યું છે. અમારી આ ઠેલિયું પલાળી નાખી છે અને લાઇટે પણ જતી રહી છે. અત્યારમાં જુઓ તમે, લાઇટ પણ જતી રહી છે. હવે મને એવું લાગે છે કે લાઇટ આવવાનો કોઈ અંદેશો નથી, કારણ કે એટલો વરસાદ હોય તો ક્યારેય લાઇટ આવતી નથી. તો તમને આ Video કેવો લાગ્યો એ જરૂર અમને કહેજો. ઘર બેઠા તમે કાશ્મીરના દર્શન કરી શકો છો. જેવી રીતે ઓનલાઈન ભગવાનના દર્શન કરીએ, આરતી કરીએ, એવી રીતે તમે કાશ્મીરની અંદર સરસ મજાના ફ્રૂટ છે, વરસાદ છે, બરફ છે, અલગ અલગ એવું અહીંયા કુદરતી દ્રશ્યો પણ જોવા મળે છે અને એક સરસ મજાનું વાતાવરણ અહીંયા છે. તો તમને આ કાશ્મીરનો વરસાદ અને ગુજરાતનો વરસાદ અલગ જ હોય છે, કારણ કે અહીંયા ભડાકા અને કડાકા સાથે વરસાદ થાય છે. આમાં કાંઈ ઘટે જ નહીં, કારણ કે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ થઈ જાય. તો હાલો હવે આ વિડીયોને આપણે અહીંયા અંત આપીએ. તમને આ Video કેવો લાગ્યો તે અમને જરૂર કહેજો. ખૂબ વરસાદ છે, ઠંડીની અંદર તમે ઘરે રહેવો. અમે તો અહીંયા સેફ જ છીએ. બસ હવે ઠંડી વધી જશે 2 દિવસમાં, શેરીઓ અમારી ખરાબ થઈ જશે, અખરોટ સારા થઈ જશે, સફરજન પણ સારા થશે. હાલો, જય માતાજી, જય હિન્દ, બાય બાય, ટાટા.